હેલો, નમસ્કાર, કેમ છો? આજે આપણા નવા વિડીયોમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ચાલુ કરીશું. થોડા થોડા અંતરે કરંટ અફેર્સના લેક્ચર વિડીયોઝ પણ આવશે અને થોડા થોડા અંતરે આપણા બંધારણ રિલેટેડ પણ વિડીયોઝ આવશે અને સાથે સાથે જે કોઈ આપણા સીસીની એક્ઝામ છે, આવવાની છે, મેઇન્સ છે, એના માટે PSI કોન્સ્ટેબલ માટે વિડીયો આપણે અપલોડ કરતા રહીશું થોડા થોડા અંશે. થોડુંક સમય મળતો નથી વિડીયોઝ બનાવવા માટે, એ માટે હું માફી ચાહું છું, બરાબર છે? તો હવે ચાલુ કરીએ આપણો બંધારણના પરિશિષ્ટો માટેનો પ્રશ્ન, જે વિડીયો છે એ ચાલુ કરીએ. આમાં ખાલી આપણે પરિશિષ્ટ પરિશિષ્ટ કેટલા છે એની અને કયા પરિશિષ્ટમાં શું માહિતી છે એના વિશે જ આપણે ચર્ચા કરવાની છે, ડિટેલમાં સમજવાનું નથી, બરાબર છે? હું માફી ચાહું છું કે હું તમને એ પ્રકારના વિડીયો નથી આપી શકતો કે જે તમને એકેડેમીવાળા પ્રોવાઈડ કરે છે, જેવું કે સ્ક્રીન પર બધું પીડીએફ, શું કહે, સ્લાઇડ બનાવીને તમને આખા વિઝ્યુઅલ બતાવે છે. આ વિડીયો હું એ પર્પઝથી બનાવું છું કે કોઈ પણ વ્યક્તિ જો ટ્રાવેલિંગ કરે છે તો વ્યવસ્થિત શાંતિથી બેસીને સાંભળી શકે, બરાબર છે? કેમ કે ઘણી વખત એવું થાય છે કે ટ્રાવેલિંગ વખતે આપણને વિડીયો જોવાનો કંટાળો આવે છે, તો બસ તમે બેસીને વ્યવસ્થિત સાંભળી શકો છો, બરાબર છે? તો ચાલો ચાલુ કરીએ આપણે ભારતીય બંધારણના પરિશિષ્ટો વિશે. તો પેલું વાત કરીએ તો પરિશિષ્ટ એક. પરિશિષ્ટ એકમાં શું છે? ભારત સંઘ અને તેના રાજ્યોની યાદી છે, બરાબર છે? તો ભારતનો આખું પ્રદેશ કેટલો છે, એના રાજ્ય કેટલા છે, એની યાદી શું છે, એ પરિશિષ્ટ એકમાં આપવામાં આવેલું છે, બરાબર છે? એક રાજ્ય છે અને સંઘ રાજ્ય ક્ષેત્ર, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની માહિતી આપણને પરિશિષ્ટ એકમાં મળી રહેશે, બરાબર? હવે પરિશિષ્ટ બેમાં જોઈએ તો પરિશિષ્ટ બેમાં ઘણી બધી બાબતો છે. એમાં શું છે કે પદાધિ પદાધિકારીઓના વેતન અને ભથ્થા, બરાબર છે? એમાં રાષ્ટ્રપતિ આવી જશે, પ્રધાનમંત્રી આવી જશે, કેબિનેટ મિનિસ્ટ્રીના આવી જશે, બરાબર છે? બધા મિનિસ્ટ્રીના જે કોઈ એમપી છે, એમએલએ છે, એ દરેક વસ્તુને પગાર શું આપવું છે, એ લોકોને ભથ્થા શું મળે છે, એ બધી વસ્તુ આપી જશે. ભારતના રાષ્ટ્રપતિ છે, રાજ્યોના રાજ્યપાલ છે, લોકસભાના અધ્યક્ષ છે કે ઉપાધ્યક્ષ છે, રાજ્યના રાજ્યસભાના સભાપતિ અને ઉપસભાપતિ છે, રાજ્યોની વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ, રાજ્યોની વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ, હાઈકોર્ટ એટલે એટલે કે વડી વડી અદાલતના ન્યાયાધીશો, કેગ છે, એ ટોટલ વસ્તુ છે એ બધાની માહિતી તમને પરિશિષ્ટ બેમાં મળી રહેશે. ખાસ બાબત એ છે કે એ તમામ અધિકારીઓને, પદાધિકારીઓને વેતન ને બધું શું મળવું જોઈએ એ બધી વ્યવસ્થા આપણને પરિશિષ્ટ બેમાં મળી રહેશે. હવે પરિશિષ્ટ ત્રણમાં શું છે કે પરિશિષ્ટ ત્રણમાં પદાધિકારીઓએ જે શપથ અને પ્રતિજ્ઞાઓ લેવામાં આવે છે એના નમૂનાઓ આપણને એમાં મળી રહેશે. સંઘના મંત્રીઓ મંત્રીઓના હોદ્દા અને ગોપનીયતાની શપથ કઈ રીતના રહેશે એની બાબતમાં આપણને પરિશિષ્ટ ત્રણમાં જોવા મળશે. સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો છે એની લાયકાત શું છે એ બધી વસ્તુ આપણને પરિશિષ્ટ ત્રણમાં જોવા મળશે. સાથે સાથે સંસદ સભ્ય છે, સુપ્રીમ કોર્ટ છે, ભારતના કોન્ટ્રોલર અને ઓડિટર જનરલ છે, કેગ છે, રાજ્યના મંત્રીઓ છે, રાજ્યની વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોની લાયકાત શું છે, એ ટોટલ વસ્તુ બધી આપણને પરિશિષ્ટ ત્રણમાં મળી રહેશે. બરાબર છે. હવે પરિશિષ્ટ ચારમાં શું છે? તો પરિશિષ્ટ ચારમાં શું છે કે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને રાજ્યસભામાં બેઠકોની ફાળવણી કઈ રીતના થાય છે. બરાબર છે. હવે ધારો કે અત્યારે આપણા ભારતમાં સૌથી વધુ જે લોકસભાની બેઠકો છે કે રાજ્યસભાની બેઠકો છે, બરાબર છે, તો રાજ્યસભાની ચૂંટણી થતી નથી, બરાબર છે, એની નિમણૂક કરવામાં આવે છે. જ્યારે લોકસભાની આપણી ચૂંટણી થાય છે તો સૌથી વધુ લોકસભાની બેઠકો ક્યાં છે? તો એ છે આપણા ઉત્તર પ્રદેશ પાસે. બરાબર છે. હવે રાજ્યસભામાં શું છે? રાજ્યસભામાં દર અઢી વર્ષે દર દર અઢી બે કે અઢી વર્ષે એક તૃતીયાંશ ભાગમાં જે સભ્યો છે એ રિટાયરમેન્ટ લે છે, પછી એના નિમણૂક કરવામાં આવે છે. બરાબર છે. તો આ વસ્તુ છે પરિશિષ્ટ ચારમાં કે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને રાજ્યસભાની બેઠકોની ફાળવણી કઈ રીતના કરવામાં આવે એ બાબત છે. હવે એમાંથી બાર હોય છે એ રાષ્ટ્રપતિ નિયુક્ત કરે છે. હવે એ અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાંત હોઈ શકે છે, કોઈ પણ યુનિવર્સિટીના કોઈ પણ યુનિવર્સિટીના પ્રોફેસર હોઈ શકે છે, ફિલ્મ જગતના હોઈ શકે છે, સ્પોર્ટ્સ રિલેટેડ હોઈ શકે. સચિન તેંડુલકર છે એ રાજ્યસભાનો શું કહેવાય છે, રાજ્યસભાના ઉમેદવાર છે. બરાબર છે. તો આ બધી વસ્તુ આપણને પરિશિષ્ટ ચારમાં જોવા મળશે. હવે પરિશિષ્ટ પાંચમાં શું છે? અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિસ્તારોમાં વહીવટ અને નિયંત્રણ અંગેની જોગવાઈ. હવે પરિશિષ્ટ પાંચ એ ભારતના રહેતા અનુ ભારતમાં રહેતા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિસ્તારમાં વિસ્તારો છે, જેવા કે ગુજરાતનો પ્રદેશ છે. બરાબર. જો હાલમાં અત્યારે ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ભીલ પ્રદેશની માંગ કરેલી છે, બરાબર છે. તો હવે એનું પર નિયંત્રણ હવે એ આપવું કે નહીં આપવું પરિશિષ્ટ પાંચ ઉપર આધાર રાખે છે. બરાબર છે. હવે કોઈ પણ પ્રદેશને જો ભારતના ઓગણીસો સાહીઠમાં બૃહસ્ બૃહસ્ મુંબઈમાંથી ગુજરાત રાજ્યનું ગુજરાત રાજ્યનું છૂટું પડ્યું, બરાબર, પહેલી મે ઓગણીસો ઓગણીસો સાહીઠ. તો હવે એ કઈ રીતના છૂટું પડ્યું? તો ગુજરાતી બોલવાવાળા લોકોને આપણે ગુજરાત રાજ્ય આપી દીધું, મરાઠી બોલવાવાળાને આપણે મહારાષ્ટ્ર રાજ્ય આપી દીધું. બરાબર છે. તો આમાં શું છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિ વિસ્તારમાં વહીવટ અને નિયંત્રણ અંગેની જોગવાઈ છે. તો અનુસૂચિત વિસ્તાર છે તેનો વહીવટ કોણ કરી શકે છે? બરાબર છે. એ જે પ્રદેશ છે એમાં નિયંત્રણ કોણ લાવી શકે છે? તો એના માટે એક સમિતિની રચના કરવામાં આવે છે આપણા બંધારણમાં પ્રમાણે. તો અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ વિસ્તારનો વહીવટ નિયંત્રણ અંગેની જોગવાઈ આપણને પરિશિષ્ટ પાંચમાં મળી રહેલી છે. બરાબર છે. એનો અનુચ્છેદ છે બસો ચુમ્માલીસ એક. બરાબર છે. એ અનુસૂચિત જનજાતિનો નિયંત્રણ અંગેની જોગવાઈ છે. હવે પરિશિષ્ટ છ શું છે? સેવન સિસ્ટર્સ છે. આપણા ઈસ્ટર્નના જે રાજ્યો છે એના વિશે અંગેની જોગ વહીવટ અંગેની જોગવાઈ છે. આસામ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, મિઝોરમ રાજ્યો છે, જેમાં જનજાતિ વિસ્તારો ઘણા લોકો રહે છે, બરાબર છે. હવે તમે અત્યારે જોયું હતું મિઝોરમમાં જે ઘટના બની હતી, બરાબર છે, એ બસ એઝ it is એ વસ્તુ છે. ત્યાંના આદિવાસીઓ કુકીઝ છે, બસ એ બધી વસ્તુ આપણે એ પરિશિષ્ટ છ પરિશિષ્ટ છ અંતર્ગત બધી ત્યાંની વહીવટની જોગવાઈ કરવામાં આવે છે. હવે પરિશિષ્ટ સાતની વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્યો વચ્ચે શક્તિઓની ફાળવણી માટે વિષયોની વહેંચણી ત્રણ યાદીઓ દર્શાવેલી છે. એક કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદી, બરાબર છે. તો કેન્દ્રની યાદી અને રાજ્યની યાદી, અમુક બાબતો એવી છે જે કેન્દ્ર હેન્ડલ કરી શકે છે, અમુક બાબત એવી છે જે રાજ્ય હેન્ડલ કરી શકે છે અને અમુક બાબત એવી છે જે કેન્દ્ર અને રાજ્ય બંને સાથે મળીને કાર્ય કરી શકે છે. ધારો કે જો કેન્દ્રમાંથી કોઈ આરોગ્યની બાબત છે, આપણે આઈસીડીએસની વાત કરી લઈએ, બરાબર છે. તો આઈસીડીએસની વાત કરીએ તો આઈસીડીએસ વસ્તુ એ રાજ્ય સરકારની યોજના નથી, એ કેન્દ્ર સરકારની યોજના છે, પણ એનો અમલ ક્યાં થાય છે? ગુજરાત દરેક રાજ્યમાં પણ આઈસીડીએસનો અમલ થાય છે, બરાબર છે. હવે આપણે પેટ્રોલની વાત કરી લઈએ, બરાબર છે. પેટ્રોલ ગુજરાતમાં અલગ છે, મહારાષ્ટ્રમાં પેટ્રોલનો ભાવ અલગ છે, રાજસ્થાનમાં ભાવ અલગ અલગ છે. તો એ રાજ્ય પર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલું વેટ લેવાની જરૂર છે, બરાબર છે. હવે બીજી વસ્તુ, હવે કોઈ પણ રાજ્યો રિલેટેડ છે કે હવે ભારત દેશમાં આપણે આખા ભારત દેશમાં આખા ભારત દેશમાં આપણે કોઈ પણ દારૂબંધી કરવી હોય તો આખા ભારત દેશમાં જો કેન્દ્રમાંથી નિયમ કેન્દ્ર કેન્દ્ર યાદીમાં આવતો મુદ્દો હોય તો કેન્દ્રમાંથી જો એની એનો જે કોઈ અમલવાર થવાનો છે તો રાજ્યોએ એનો અમલવાર કરવો જરૂરી છે. પરંતુ હવે એમાં એક ડિસ્ક્લેમ લાઈન આવી જાય કે જો રાજ્ય એનો અમલ કરવો હોય તો કરી શકે છે, ના કરવો હોય તો ના કરી શકે છે. જો આપણે ગુજરાતની વાત કરીએ, આપણા ગુજરાતમાં દારૂબંધી છે, બરાબર છે, મહારાષ્ટ્રમાં નથી, રાજસ્થાનમાં નથી, મધ્યપ્રદેશમાં નથી, બરાબર છે. તો એનો અમલ ગુજરાતે કરવો હોય તો પણ કરી શકે, ના કરવો હોય તો ના પણ કરી શકે, બરાબર છે. આ બધી વસ્તુ કેન્દ્ર રાજ્ય યાદીની અલગ અલગ છે, બરાબર છે. જો આ ડેટા છે સો એક સો એકસઠ બાવન એ જૂના ડેટા છે, આમાં જો શું કંઈ સુધારા થઈ હશે તો એવું તમને એનો અપડેટ આપી દેશે, પણ મૂળ અત્યારે સત્તાણું છાસઠ અને સુડતાળીસ છે, બરાબર. હવે પરિશિષ્ટ આઠની વાત કરીએ. હવે માન્ય પ્રાદેશિક ભાષાઓ, બરાબર છે. બંધારણના પ્રારંભે કેટલી હતી તો ચૌદ, અને હાલમાં કેટલી છે તો બાવીસ. બંધારણની આઠમી અનુસૂચિમાં બાર બાવીસ ભાષાઓને હાલમાં રાજ્યસભાના રૂપમાં માન્યતા, રાજ્ય ભાષાના રૂપમાં માન્યતા મળેલી છે. તો ભારતીય બંધારણની શરૂઆતના સમયે માન્યતા પ્રાપ્ત ભાષાઓની સંખ્યા ચૌદ હતી, તે અત્યારે હાલમાં બાવીસ છે. ભાષા કોને કહેવાય? જે ભાષાને ભાષા કોને કહેવાય? જેને આપણે બોલી અને લખી શકીએ. હવે ગુજરાતી છે એ ભાષા છે, ગુજરાતીમાં આપણે લખી પણ શકીએ છીએ અને બોલી પણ શકીએ છીએ, બરાબર છે.
હિન્દી એ પણ ભાષા છે, બરાબર? દેવનાગરી લિપિમાં આપણે લખી શકીએ છીએ અને બોલીએ છીએ હિન્દી, બરાબર છે? હવે હું કોઈ મારી પ્રાદેશિક ભાષા બોલું છું, એ બોલ ભાષા નથી, એ મારી બોલી છે, એને આપણે ભાષા ના કહીએ, બરાબર છે? ગુજરાતી, હિન્દી, અંગ્રેજી એ ભાષાઓ છે, એને આપણે લખી પણ શકીએ છીએ અને બોલી પણ શકીએ છીએ, બરાબર? આ ટોટલ વસ્તુ છે. હવે પરિશિષ્ટ નવની વાત કરીએ. જમીન સુધારણાને લગતા કેટલાક કાયદાઓ અંગે ગેરકાયદા ગેરકાયદેસરતા. હવે તોતેર એના અમુક દાખલાઓ છે, તોતેર એની જમીન હોય છે તો કોઈ અન્ય વ્યક્તિ એ ખરીદી શકતું નથી, બરાબર છે? હવે ખેતી લાયક જમીન છે એના આપણે બિન ઉપજાઉ ગણીને એના પર આપણે કોઈ પણ કન્સ્ટ્રક્શન કે કઈ વસ્તુ કરી શકતા નથી, તો એ બધી વસ્તુ આપણને પરિશિષ્ટ નવ અંતર્ગત બધું મળી રહેશે, બરાબર છે? આ પરિશિષ્ટ પ્રથમ બંધારણીય સુધારો ઓગણીસો એકાવન દ્વારા ઉમેરવામાં આવ્યો હતો, બરાબર છે? તો એનો મતલબ એવું થયું કે જ્યારે બંધારણનું અમલમાં આવ્યું ત્યારે માત્ર કેટલા પરિશિષ્ટ હતા આપણા? આઠ પરિશિષ્ટ હતા. એના પછી ઓગણીસો એકાવનના પ્રથમ બંધારણ સુધારામાં આપણે પરિશિષ્ટ નવ ઉમેરેલો છે, બરાબર? તો આ પરિશિષ્ટ અંતર્ગત જે કોઈ વિષયોને અદાલતમાં પડકારી શકાય નહીં, બરાબર છે? હાલમાં આવા બસો ચોર્યાસી કાયદાઓ આ પરિશિષ્ટમાં છે, બરાબર? અગિયાર જાન્યુઆરી બે હજાર સાતના રોજ સર્વોચ્ચ અદાલતે જાહેર કર્યું કે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરતા આ પરિશિષ્ટમાં સમાવિષ્ટ કાયદાને પડકારી શકાય છે તથા સુપ્રીમ કોર્ટ તેની સમીક્ષા પણ કરી શકે છે, બરાબર? એટલે પરિશિષ્ટ નવ જમીન સુધારણા અંતર્ગત જમીન સુધારણા અંતર્ગત કેટલા કાયદા અને ગેરકાયદેસરતા છે, બરાબર? હવે પરિશિષ્ટ દસની વાત કરીએ. પક્ષ પલટા વિરોધી કાયદો. આ પરિશિષ્ટ બાવનમાં બંધારણ સુધારા ઓગણીસો પંચ્યાસી દ્વારા જોડવામાં આવ્યું. અહીં પક્ષ પટલા સંબંધિત વિવિધ જોગવાઈઓનો ઉલ્લેખ છે. એટલે કે કોઈ પણ પાર્ટીમાં હોય અને કોઈ બીજી પાર્ટીમાં જતું રહે તો એના સંબંધિત આ કાયદાઓ છે, પરંતુ હાલમાં આ પરિશિષ્ટ પ્રમાણે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું એક્શન લેવામાં આવતું નથી. એટલે એવું કહેવામાં આવે કે આ જે કંઈ કાયદો છે એ શોભાના ગાંઠિયા બરાબર છે, પરંતુ આજે બહુ ખાસ પૂછાતું નથી, કેમ કે પોલિટિકલ રીઝન હોઈ શકે છે. આ એક્ઝામમાં આ રિલેટેડ પ્રશ્ન બહુ ખાસ પૂછાતા નથી. હવે વાત કરીએ પરિશિષ્ટ અગિયારની. આમાં શું છે? પંચાયતી રાજ સંસ્થાઓની સત્તાઓ અને જવાબદારીઓ. આ પરિશિષ્ટ તોતેરમાં બંધારણીય સુધારા ઓગણીસો બાણું દ્વારા જોડવામાં આવ્યું છે, જે અંતર્ગત પંચાયતી રાજ સંસ્થાઓને ઓગણી ઓગણત્રીસ વિષયો આપવામાં આવ્યા છે. પંચાયતી રાજ વિસ્તૃતમાં તમે ભણી ગયેલા છો, બરાબર છે? પંચાયતી રાજ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું એ અલગ વસ્તુ છે. જો પંચાયત રાજની સૌપ્રથમ શરૂઆત રાજસ્થાનના નાગોર જિલ્લાથી થઈ છે. બરાબર છે? આ વસ્તુ તમને ખબર છે. પંચાયતી રાજ અમુક બાબતમાં પૂછાઈ શકે છે, પણ ખાસ અત્યારે જે કોઈ પણ પરીક્ષા છે એમાં એક ઓપ્શન આપેલો જ છે કે પંચાયતી રાજમાંથી પ્રશ્ન પૂછાશે, તો તમારો ઓવરવ્યૂ જોવાનું રહેશે. બરાબર છે? તો પંચાયત અધિનિયમ પરિશિષ્ટ અગિયારમાં આવે છે. બરાબર છે? હવે પરિશિષ્ટમાં તમારે શું યાદ રાખવાનું કે પરિશિષ્ટ અગિયાર છે તેમાં શેની જોગવાઈ છે? તો પંચાયતી રાજ આવી જશે. બરાબર? પરિશિષ્ટ દસ છે તેમાં શું આવશે? તો પક્ષ પલટા વાળો આવી જશે. હવે પરિશિષ્ટ પાંચ છે તેમાં શું છે? પરિશિષ્ટ પાંચમાં શું જણાવવામાં આવેલું છે? તો અનુસૂચિત જનજાતિ વિશેના અમુક કાયદાઓ છે. હવે છ માં શું છે કે સ્પેસિફાય તમને રાજ્ય કહી દીધા છે, સેવન સિસ્ટરમાં આસામ છે, મણિપુર છે, મિઝોરમ છે, એ બધા જે કોઈ રાજ્યો આપેલા છે એના રિલેટેડ અમુક નિયમો છે તમને ત્યાં આપવામાં આવેલા છે. બરાબર? તો તે રીતના પંચાયતી રાજ છે એ પરિશિષ્ટ અગિયારમાં આપેલું છે. હવે છેલ્લું છે પરિશિષ્ટ બાર. તો શહેરી સ્થાનિક સત્તા મંડળ, જેમાં આવી જાય છે નગરપાલિકા, મહાનગરપાલિકાની સત્તાઓ અને જવાબદારી. આ પરિશિષ્ટ ચુમ્મોતેરમાં બંધારણ સુધારા ઓગણીસો ને બાણું દ્વારા જોડવામાં આવ્યું છે. આ અંતર્ગત તમને અઢાર વિષયો ફાળવવામાં આવ્યા છે. બરાબર? જો સ્થાનિક સ્વરાજ્ય, શહેરી સ્થાનિક સ્વરાજ છે એ આપણી નગરપાલિકા અને મહાનગરપાલિકામાં, ગ્રામ્ય આવતું નથી. બરાબર છે? બરાબર છે. પંચાયતી રાજને ઓગણત્રીસ વિષયોની ફાળવણી કરવામાં આવેલી છે, જ્યારે મહાનગરપાલિકાના જે આપણે સ્થાનિક શહેરી સ્થાનિક સત્તામંડળો છે એને અઢાર વિષયોની ફાળવણી કરવામાં આવી છે. બરાબર છે? તો આ છે આપણા બાર પરિશિષ્ટ. વધારે આમાં ઊંડાણમાં જવાનું નહીં, બસ તમારે પરિશિષ્ટ એ જોવાનું છે કે બારમામાં શું આપેલું છે, અગિયારમામાં શું આપેલું છે, બીજામાં શું આપેલું છે. બરાબર છે? તો ટોટલ વસ્તુ એ છે. બરાબર? જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા પાંચ બેસ્ટ ફ્રેન્ડ જોડે તમારા આ વિડીયો શેર કરવાનો રહેશે. અને તમે દિન પ્રતિદિન સારો એવો પ્રતિભાવ મને આપો છો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ આ જ રીતના આપણે જ્યાં આપણી ફટાફટ સીસીની એક્ઝામ આવે ત્યાં સુધી આપણે, હું એવું ટાર્ગેટ રાખું છું કે તમે ફટાફટ આપણા વન કે ફોલો સબસ્ક્રાઈબર કરી દો એવી હું તમને એવી આશા રાખું છું. જો તમે નવા છો તો પ્લીઝ અમારી ટેલિગ્રામ ચેનલ છે એની સાથે જોઈન થઈ જવું, ઇન્સ્ટાગ્રામ છે એના પણ તમે જોઈન થઈ જવું. તમને બધાની લિંક એક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. અને વાંચવાનું છોડતા નહીં. એક ખાસ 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 બાબત છે, જો ફોરેસ્ટમાં તમારું નામ નથી આવ્યું તો પ્લીઝ થોડીક હવે બીજા ત્રણ ચાર મહિનાની મહેનત કરી લેજો અને PSI કોન્સ્ટેબલને અત્યારે ભરતી આવેલી છે એમાં થોડી મહેનત કરી લેજો. બરાબર છે? અને એક બેડ ન્યૂઝ એ છે કે આ પીએસઆઈની છેલ્લી ભરતી રહેશે એવું મારું માનવું છે, કેમ કે હવે પીએસઆઈની બઢતી એઝ અ એએસઆઈ તરીકે તમને જે કોઈ છે એને મળવાનું છે. એટલે પ્લીઝ અત્યારે તનતોડ મહેનત કરી લો. બરાબર છે? ભરતી પણ સારી છે એટલે તમને વ્યવસ્થિત સમય પણ મળી રહેશે. ઓકે, જય હિન્દ, જય ભારત, thank you.